હેલો વિદ્યાર્થી મિત્રો, Gyan sarjan A2Z ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. Sanskrit ધોરણ 6 સેમેસ્ટર 2માં આપણે અહીં છઠ્ઠો પાઠ vigyannasya chamatkara, વિજ્ઞાનના ચમત્કારો વિષયમાં જોઈશું. તો શરૂઆત કરીએ છીએ. એતત વિજ્ઞાનસ્ય યુગમ અત્ર તત્ર સર્વત્ર વિજ્ઞાનસ્ય ચમત્કારાન વયમ પશ્યામ. અનુવાદ છે, આ વિજ્ઞાનનો યુગ છે. અહીં ત્યાં અને બધે વિજ્ઞાનનો ચમત્કાર આપણે જોઈએ છીએ. આગળ જોઈશું. એષઃ ભ્રમણભાસઃ જનાઃ ભ્રમણભાષેણ પરસ્પરં વાર્તાલાપં કુર્વન્તિ. અનુવાદ જોઈશું. આ મોબાઈલ ફોન છે. લોકો મોબાઈલ ફોન વડે પરસ્પર વાતચીત કરે છે. અહીં આપણે પ્રથમ ચિત્રમાં ફ્રીજ જોઈશું. ફ્રીજ વિષયક જાણકારી મેળવશું. એતત શીતકમ જનાઃ શીતકસ્ય શીતપેયં જલમ પીબંતિ. અનુવાદ છે, આ ફ્રીજ છે. લોકો ફ્રીજનું ઠંડુ પાણી પીએ છે. આગળ જોઈશું કમ્પ્યુટર વિષયમાં. એતત સગણકમ યશઃ સગણકમ ચાલયતિ. સગણકેન વિવિધાની કાર્યાણિ સરલમ શીઘ્રમ ચ ભવન્તિ. અનુવાદ છે, આ કમ્પ્યુટર છે. યશ કમ્પ્યુટર ચલાવે છે. કમ્પ્યુટર વડે જાત જાતના કામો સહેલાઈથી અને ઝડપથી થાય છે. અહીં આપણે ટીવીનું ચિત્ર જોઈ શકીએ છીએ. તો આપણે ટીવી વિષયમાં અહીં જોઈશું. એતત દૂરદર્શનમ જનાઃ દૂરદર્શન માધ્યમેન વાર્તાઃ ચલચિત્રાણિ વિવિધાન કાર્યક્રમાન પશ્યન્તિ શૃण्વન્તિ ચ. અનુવાદ છે, આ ટેલિવિઝન છે. લોકો ટેલિવિઝનના માધ્યમથી સમાચારો, ચલચિત્રો અને જાત જાતના કાર્યક્રમો જુએ છે અને સાંભળે છે. અહીં આપણે વિમાનનું ચિત્ર જોઈ શકીએ છીએ. આમાંથી ઘણા બધાએ આકાશમાં ઉડતો વિમાન જોયો હશે. તો આપણે અહીં વિમાન વિશે જાણીશું. એતત વિમાનમ અસ્તિ. વિમાનમ આકાશ માર્ગે ચલતિ. વિમાન યાત્રા રોમાંચમ દદાતિ. વિમાનેન દૂરસ્થાનસ્ય યાત્રા શીઘ્રં પૂર્ણા ભવતિ. અનુવાદ છે, આ વિમાન છે. વિમાન આકાશ માર્ગે ચાલે છે. વિમાન દ્વારા કરાતો પ્રવાસ રોમાંચ આપે છે. વિમાનથી દૂરના સ્થળની યાત્રા ઝડપથી પૂરી થાય છે.
અહીં આપણે પંખાનું ચિત્ર જોઈ શકીએ છીએ. આપણા બધાને ઘરે પંખો તો હશે જ, જેના દ્વારા આપણે હવા લઈએ છીએ, જેને કૃત્રિમ હવા કહેવામાં આવે છે. તો આપણે પંખા વિશે અહીં જોઈશું. એતત વ્યંજનમ, વ્યંજનમ ભ્રમણમ કરોતિ. ટિપ્પણી વ્યંજનમ તાપમ હરતિ. અનુવાદ છે, આ પંખો છે, પંખો ફરે છે, પંખો ગરમી દૂર કરે છે. અહીંયા આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈ લીધું. હવે આપણે સ્વાધ્યાય જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચેના શબ્દોનું અનુલેખન કરો. અનુલેખન એટલે સ્વચ્છ અક્ષરે, સારા અક્ષરે આપણે નોટબુકમાં લખી લેવાનું છે. તો અહીં જોઈશું 1 નંબર ભ્રમણભાસ, 2 નંબર શીતપેયમ, 3 નંબર સંગણકમ, 4 નંબર ચલચિત્રાણી, 5 નંબર કાર્યક્રમાન. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા ચિત્રની સામે તેનું સંસ્કૃતમાં નામ લખો. પ્રથમ ચિત્ર છે ભ્રમણભાસ. ભ્રમણભાષણ એટલે મોબાઈલ, જે આપ સૌણે જોયો હશે કે પોતાના ઘરમાં પણ હોય છે. 2 નંબરનું જોઈશું શીતકમ. શીતકમ એટલે ફ્રીજ, આપણે ઘરે પણ ફ્રીજ હશે જ. ત્રીજા નંબરનું જોઈશું સંગણકમ. સંગણકમ એટલે કમ્પ્યુટર, જે આપ સૌણે જોયું છે, આપણા શાળામાં પણ કમ્પ્યુટર છે જ. ચાલો 4 નંબરનું દૂરદર્શનમ. દૂરદર્શનમ એટલે ટીવી. દૂરનું દ્રશ્ય આપણે નજીક જોઈ શકીએ છીએ, એ દૂરદર્શનમ એટલે કે ટીવી. પાંચનું નંબર અહીં વિમાનમ. વિમાનમ એટલે આકાશે ઉડતું જોયું જ હશે તમે. વિમાનમ એટલે વિમાન. 6 નંબર આવે પંખા. પંખાનું ચિત્ર છે વ્યંજનમ જેને કહેવામાં આવે છે, સાદી ભાષામાં પંખા, પંખો જે ગરમી દૂર કરે છે. પ્રશ્ન નંબર 3 જોઈશું. ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ફેરફાર કરી વાક્યોને બહુવચનમાં ફેરવો. અહીં ઉદાહરણ આપેલું છે, માનવઃ વૃત્તપત્રમ પઠતિ. જવાબ આપશે માનવઃ વૃત્તપત્રમ પઠંતિ. ચાલો એક વચન અને બહુવચનમાં અહીં જોઈશું. 1 નંબર માનવઃ જલમ પીબતિ. બહુવચનમાં આવશે માનવાઃ જલમ પીબંતિ. 2 નંબર માનવઃ ચિત્રમ પશ્યતિ. જવાબ આપશે માનવાઃ ચિત્રમ પશ્યન્તિ. 3 નંબર માનવઃ રોટિકામ ખાદતિ. જવાબ આપશે માનવા રોટિકામ ખાદંતિ. 4 નંબર માનવઃ વનમ ગચ્છતિ. જવાબ આવશે માનવઃ વનમ ગચ્છન્તિ. તો ચાલો મિત્રો, અહીં આપણો છઠ્ઠો પાઠ પૂર્ણ થાય છે. સંપૂર્ણ ભાષાંતર અને સ્વાધ્યાય જોયું. તમે પણ એનું અધ્યયન કરજો, પરીક્ષામાં સારા ટકાએ પાસ થજો.